કેમ છો? ગઈકાલે આપણે સમમિત ચોરસની આકૃતિ આપી હોય અને એની અંદર કુલ કેટલા ચોરસ હશે એના વિશેનો અભ્યાસ કરી ગયા હતા. આજે આપણે અસમમિત ચોરસ માંથી કુલ કેટલા ચોરસ મળશે એના વિશે અભ્યાસ કરવાનું છે. અસમમિત ચોરસ એટલે લંબચોરસ. શું? લંબચોરસ. એમ આપણે અહીંયા સમજવાનું છે. જોજો, અસમમિત ચોરસ આકૃતિ. હવે જે સમમિત ચોરસ ની આકૃતિ આપણી પાસે હોય ત્યારે આપણે ગણિતના કયા નિયમનો ઉપયોગ કર્યો હતો?
વર્ગ અને વર્ગમૂળ.
હા, વર્ગ અને વર્ગમૂળ. એટલે કે આપણે વર્ગ કરતા હતા અને વર્ગનો સરવાળો કરતા હતા અને આપણને આકૃતિઓ મળી જતી હતી. આજે અહીંયા આપણે જોવાનું છે અસમમિત ચોરસની આકૃતિ. એની અંદર આપણે ગણિતનો કયો નિયમ?
ગુણાકાર.
કયા નિયમ?
ગુણાકાર.
ગુણાકારના નિયમથી આપણે આકૃતિ શોધવાની છે. બરાબર? સમમિત એટલે સરખું, સમમિત એટલે સરખું અને અસમમિત એટલે સરખું નથી. સમમિત ચોરસમાં આડી લાઈન જેટલી રહેતી તેટલી જ ઊભી લાઈન પણ રહેતી હતી. બરાબર? પરંતુ અસમમિતમાં કેવો હશે? આ રીતનો હશે. જોજો, આ સમમિત જેવું લાગે? લંબચોરસ જેવું બન્યું ને? બન્યું કે નહીં? આ કેટલાને ચોરસ દેખાય છે? હે, કેટલાને ચોરસ જેવું લાગે છે? ચોરસ નથી, કારણ કે ચોરસની શું છે? ચારે બાજુ સરખી હોય છે ને? અને લંબચોરસમાં બાજુ અને લંબચોરસ આ રીતનો હોય ને, બરાબર? લંબાઈ અને પહોળાઈ અલગ અલગ હોય, જ્યારે ચોરસની લંબાઈ અને પહોળાઈ એ બધું સરખું જ હોય. બરાબર ને? બરાબર. તો અહીંયા આપણે જોઈશું આપેલી આકૃતિમાં કુલ કેટલા ચોરસ હશે. કયા નિયમનો ઉપયોગ કરવાનો છે?
ગુણાકાર.
ગઈકાલે આપણે કયા નિયમનો ઉપયોગ કર્યો હતો?
વર્ગમૂળ.
વર્ગનો. કયો? તો સૌપ્રથમ જ્યારે આપણી પાસે આ રીતની આકૃતિ હોય ત્યારે આપણે, બરાબર, ત્યારે આપણે ગુણાકારનો ઉપયોગ કરીશું. પણ સૌપ્રથમ શું કરીશું? એની બાજુઓ ગણીશું. શું ગણીશું? 1 2 3. તમે કહેશો સર આવું તો ગઈકાલે કર્યું હતું, તેવું જ કરવાનું છે. બરાબર? પણ થોડું ફેર છે. અહીંયા બે જો આડી હરોળ કેટલી થઈ?
3.
ઊભી હરોળ કેટલી થઈ?
2.
સરખું થયું? એટલે અસમિત થઈ ગયું કે નહીં થયું?
થયું.
અસમિત થયું ને? બરાબર. હવે જોયું તો કે તમારી પાસે આ રીતની આકૃતિ આપવામાં આવે છે અને આપેલી આકૃતિમાં કુલ કેટલા ચોરસ મળશે, ત્યારે આપણે અહીંયા આડી હરોળ, કઈ હરોળ? આડી હરોળ ગુણ્યા ઊભી હરોળ, આમ કરવાનું છે. ઊભી હરોળ, આડી ગુણ્યા ઊભી, એટલું યાદ રાખવાનું છે. જ્યારે અસમિત ચોરસ શોધ આકૃતિમાં, અસમિત આકૃતિમાં ચોરસ શોધવા કહે ત્યારે આડી ગુણ્યા ઊભી, એટલો આપણે મગજમાં ફિટ કરવાનું છે. આડી, તો અહીંયા જુઓ, સૌપ્રથમ આડીમાં મોટી સંખ્યા કઈ છે? 3. ઊભીમાં મોટી સંખ્યા કઈ છે?
2.
તો આનો ગુણાકાર કરવાનો છે, આ આડી, બરાબર? પણ આપણે શું આવવાનું છે? આમથી નથી જવાના, પાછળથી આવવાનું છે. તો આડીમાં 3 ગુણ્યા 2, ખ્યાલ આવે છે? હવે 3 ગુણ્યા 2, હવે 2 ગુણ્યા, અહીંયા જો, આ 2 ગુણ્યા 1, 1 તો બંને આવે છે ને, 1, બરાબર? હવે એકના આગળ છે કોઈ નથી, બરાબર? તો અહીંયા આપણે આટલું જ કરીએ તો પણ, અને અહીંયા 1 ગુણ્યા 0 કરીએ, 1 ગુણ્યા 0, જો 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 2, 2 ગુણ્યા 1, 2 ગુણ્યા 1 અને 1 ગુણ્યા 0. એકના આગળ કઈ નથી ને એટલે 0, બરાબર? આમ કરીને પછી આપણે શું કરવાનું છે? 3 2 6, 2 1 2, 1 ગુણ્યા 0 બરાબર શું આવશે? 0. કોઈ પણ સંખ્યાને 0 વડે ગુણીએ તો શું થાય?
0.
0 જ આવે ને, બરાબર? હવે અહીંયા જુઓ, આ 0 જેવો દેખાય છે, 6, આ 6, ખ્યાલ આવે? એનો સરવાળો કરી દો. શું કરી દો? સરવાળો. 6 ને 2, એટલે આપેલ આકૃતિમાં કુલ કેટલા ચોરસ મળશે?
8.
8. કેટલા ચોરસ મળશે? 8 મળશે ને? જોજો, 1 2 3 4 5 6, 6 તો મળ્યા, મળ્યા. પણ અહીંયા જુઓ, આ એક ચોરસ બને છે, બને છે કે નથી બનતો? બન્યો, 7 થયા. તેવી જ રીતે આ બાજુનો એક ચોરસ બનશે, 8. અહીંયા આ ચોરસ બનતો નથી, લંબચોરસ બને છે ને, બરાબર? એટલે જ્યારે અસમમિત આકૃતિ હોય ત્યારે ગુણાકારનો નિયમનો ઉપયોગ કરીને આપણે કેટલા ચોરસ મળશે? શું મળશે? ચોરસ. જો લંબચોરસ મળે ત્યારે વધારે મળશે ચોરસ કરતા. ખ્યાલ આવે છે? કોઈ એવી આકૃતિ હશે તમને આપેલી કે આ આકૃતિની અંદર કુલ કેટલા લંબચોરસ મળશે, તો લંબચોરસની સંખ્યા ચોરસની સંખ્યા કરતા વધી જાય છે. એનો આપણે નેક્સ્ટ ક્લાસમાં જોવાનું છે, એનો અભ્યાસ કરવાનું છે. પરંતુ અહીંયા તો શું છે કે ચોરસ શોધવાના છે. શું શોધવાના છે? ચોરસ. ખ્યાલ આવ્યો? આ ઉતારી દો પહેલા. આપણે આપેલ આકૃતિમાંથી કુલ કેટલા ચોરસ મળશે, બરાબર? થોડી આકૃતિ મોટી દોરાઈ ગઈ છે.
બરાબર? આ રીતે આપણી પાસે આકૃતિ હશે કે આપેલ આકૃતિમાં કુલ કેટલા ચોરસ મળશે. તો સૌપ્રથમ આપણે આ કયા પ્રકારનો ચોરસ છે તે શોધીશું ને, તો એને આપણે પહેલા બાજુમાં નંબર લખીશું. 1, 2, 3, 4, 2, 3. સંમિત ચોરસ છે કે અસંમિત ચોરસ છે? ચોરસ છે કે લંબચોરસ છે?
લંબચોરસ.
પણ લંબચોરસના ચોરસ શોધવાના છે ને, બરાબર? એટલે અહીંયા આપણે ગુણાકાર કરીશું. શું કરીશું? ગુણાકાર. આપણે શું કર્યું? આડી ગુણ્યા ઊભી, આડી ગુણ્યા ઊભી, આડી ગુણ્યા ઊભી. ખ્યાલ આવે છે? હવે જોજો, સૌપ્રથમ આડીમાં 4, મોટી સંખ્યા કઈ છે? 4. તો આ 4 અને આ મોટી સંખ્યા 3, એનો ગુણાકાર કરીશું. ખ્યાલ આવે છે? 4 ગુણ્યા 3. ખ્યાલ આવ્યો? હવે આડીમાં 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 2, બરાબર? હવે 2 ગુણ્યા 1, 2 ગુણ્યા 1. જ્યારે પણ બંને હરોળમાં 1 આવે એટલે શું? થોભી જાઓ. શું કરવાનું છે? રૂક જાઓ. શું કરવાનું છે? કે આગે બઢો, રૂક જાઓ. અથવા તો અહીંયા હજુ આપણે કરવું હોય તો 1 ગુણ્યા 0 કરીએ તો પણ ચાલે. પણ આપણે એટલું જ યાદ રાખવો, આપણે એક જ ટ્રીક રાખીશું, બરાબર? નહીં તો તમે પાછા તમારા મગજમાં ગડમથલ થશે, અમારા સાહેબે આમ કર્યું હતું, આમ કર્યું હતું. એટલે આપણે શું નક્કી કરીશું અહીંયા જ બધા માટે કે જ્યારે પણ અસમિત ચોરસની અંદર ચોરસની સંખ્યા શોધવા કહે છે ત્યારે આપણે બંને હરોળમાં જ્યારે 1 આવે, શું આવે? કોઈ પણ હરોળમાં 1 આવે એટલે આપણે શું કરી લઈશું? રૂક જાઓ. શું કરી દઈશું? રૂક જાઓ. બરાબર? હવે જોઈએ, 4 તારી 3 દુ 2 એકુ, બરાબર? 12 ને 6 18, 19 ને 20. તો આ આકૃતિની અંદર કુલ કેટલા ચોરસ હશે? 20 ચોરસ હશે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. 12 તો અહીં દેખાય છે, દેખાય છે, પરંતુ આ રીતના બનશે ને? 13 બનશે કે નહીં બનશે? બનશે ને? પછી તેવી જ રીતે અહીંથી પણ બનશે કે નહીં બનશે? 14. આ રીતે બનશે કે નહીં? 15. પછી અહીંથી 16, પછી અહીંથી 17, અહીંથી 18, પછી અહીંથી 19, અહીંથી 20. બને છે કે નથી બનતા? ખ્યાલ આવ્યો કે ના આવ્યો? કે ફરી વાર બતાવું? બને છે ને? બરાબર. તો આવી રીતની આકૃતિમાં આપણને 20 ચોરસ મળશે. ચલો ઉતારી દો. આકૃતિ સમજીશું. ખ્યાલ આવે છે ને? ચાલો ઓકે, જોજો બોર્ડમાં જોજો, બરાબર ધ્યાન રાખજો.
આ પ્રકારની એક આકૃતિ અહીંયા આપણા બોર્ડ પર છે. આપેલ આકૃતિમાં કુલ કેટલા ચોરસ મળશે? આકૃતિ દેખાય છે લંબચોરસની, અસંમિત ચોરસ છે ને, બરાબર? તો અહીંયા આપણે ગણિતના કયા નિયમનો ઉપયોગ કરવાનો છે?
ગુણાકાર.
ગુણાકાર. સૌપ્રથમ શું કરીશું? એની બાજુઓ ગણીશું. શું ગણીશું?
બાજુ.
ચલો બાજુઓ ગણીએ. એટલે આડી બાજુ જ ગણવાની. કઈ બાજુ? 1 2 3 4 5 6.
7.
કેટલી થઈ?
7.
હા, હવે ઊભી ઊભી ગણીશું, બરાબર? 1 2 3 4, બરાબર? હવે આપણે શું કરીશું? આડી આડી પછી શું કરીશું?
ગુણ્યા.
ગુણ્યા ઊભી લાઈન.
ઊભી.
અહીંયા જો આડીમાં સૌપ્રથમ મોટો 7 છે ને, 7 ગુણ્યા ઊભીમાં મોટું કોણ છે?
3.
આ 7 નો ને 4 નો ગુણાકાર થયો. ત્યારબાદ આડીમાં કોનો નંબર આવશે? 6. તો ઊભીમાં કોનો નંબર આવશે? 3. ખ્યાલ આવે છે બાળકો? હવે અહીંયા 5 છે ને, 5 નો કોની સાથે? 5 ગુણ્યા 2, બરાબર ને? હવે 4 છે તો 4 નો કોની સાથે?
1.
4 ગુણ્યા 1. આપણો નિયમ શું છે? જ્યારે આડી કે ઊભીમાં, આડી કે ઊભી હરોળમાં શું આવવો જોઈએ?
1.
1. એટલે આપણે શું કરી જઈશું?
2.
સ્ટોપ કરીશું ને, રૂક જાઓ. અહીંયા એક આવી ગયો એટલે રૂકી જવાનું છે. હવે આનો ગુણાકાર કરો. 7 ચોક 6 તારી 5 દુ 4 એકુ 4.
28. 4.
ગણી નાખો કેટલા ચોરસ થાય છે? કેટલા થાય? 8 ને 8 16, 16 ને 4 20 નો 0, વધી 2, 2 ને 2 4, 5 6. આ આકૃતિની અંદર કેટલા ચોરસ મળશે?
60.
60 ચોરસ મળશે. છે ભારે? છે ભારે? નહીં. જો બાળકો ઉતારી દો પહેલા. તો જો જ્યાં આપણે અગાઉ પહેલા પહેલા શરૂઆતમાં આકૃતિ એટલે ત્રિકોણ વિશે જોઈ ગયા હતા, પછી ચોરસ, બરાબર?
હા.
હવે અહીંયા આજે અસમમિત ચોરસ એટલે કે લંબચોરસમાં કેટલા ચોરસ મળશે એના વિશેનો પણ આપણે અભ્યાસ કરી લીધો છે. એટલે NMMS કે જ્ઞાન સાધનાની પરીક્ષામાં જ્યારે આકૃતિ પરથી કેટલા ત્રિકોણ, આકૃતિમાંથી કેટલા ચોરસ, લંબચોરસમાંથી કેટલા લંબચોરસ મળશે એવા જો પ્રશ્ન પૂછાશે તો મારા બાળકોને વાંધો આવશે કે પ્રોબ્લેમ થશે? તો આજનો આપણો આ તાસ પૂર્ણ કરીએ છીએ. હવે પછી લંબચોરસની આકૃતિમાંથી કેટલા લંબચોરસ મળશે અથવા ચોરસની આકૃતિમાંથી કેટલા લંબચોરસ મળશે તેના વિશે આપણે જોઈશું. આજનો તાસ અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you સો બાળકોને.